હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા એક ફ્રેશ વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ થઈ ગઈ છે અને સવારે ચા નાસ્તો થઈ ગયો છે અને સવારના ઓલમોસ્ટ બધા જ કામ પતાવી લીધા છે. માનવના પપ્પા ગયા છે ઓફિસ અને મારા માનવ જો કેવી રમત કરે છે. તો ચાલો આપણે હવે કાલે હોળી છે એટલે કાલે ઘરે જવાનો વિચાર છે, તો હવે બધું કામ પતાવી ને પેકિંગ કરશું, કેમ કે બે ત્રણ દિવસ રહેવાનું છે ઘરે, એટલે એ પ્રમાણે કપડાને એમ લઈ જવાનું છે. તો બધાને તમને બધાને હેપી હોલી એડવાન્સમાં, કેમ કે મારો વ્લોગ તમને કાલે જોવા મળશે, એટલે હેપી હોલી. તો હોળીની કેવી તૈયારીઓ ચાલી રહી છે? મસ્ત. અહીંયા તો તિલકવાડામાં મને ક્યાંય કલર કેવું દેખાતું નથી. આજે બજારમાં જવું છે મારે, થોડા કલરને એમ લાવવા છે, વિડીયો શૂટિંગ કરવું છે, તો તો જોઈએ મળે તો શૂટિંગ કરશું, નહીં તો પછી કાલે ઘરે જઈને શૂટિંગ કરી લઈશું. ચાલો તો જમવાનું બનાવી લઈએ. નાઇટના ડિનર માટે તો ડિનરમાં અમારે કંઈ દાળ ભાત શાક રોટલી એવું નથી. આજે જોઈ શકો છો તમે, ગાર્લીક બ્રેડ બની રહી છે. તો ચાલો બને પછી બતાવીશું તમને.
એટલું નહીં વધારે બનાવવું પડશે.
આવી જાઓ.
આટલો જોઈ કે આનાથી મોટો જોઈએ.
ના ના, આવો. બે બે
આ થઈ જશે ને.
હમ કોણ આટા લાલ છે?
બસ ભાઈ, હવે
મનુ પછી આવે તું.
चलो, इसमें कुछ कुछ डाला है। क्या डाला है?
એ બધું ના કહેવાય.
केचप डाला है, ये
લસણ,
लहसुन की पेस्ट है, इसमें इसमें जाएगा पिज़्ज़ा टॉपिंग, पिज़्ज़ा टॉपिंग, ये शेजवान भी जाएगी उसमें।
પીઝા ટોપ.
કે પેલા આપણે હવે પાઉચ રાખી લેવા.
પણ ગુજરાતીમાં બોલ ને.
फिर सब गोल गोल करेंगे, मिक्स करेंगे।
હવે આપણે પાઉચ આવી રાખી લેવા કા રાખવાના એક એક પાઉચ બધા હે ને, જે જોઈએ. હવે જો તૈયાર કરે.
રિપલ મેયોનીઝ નહીં લાવવાનું હો. એ કેમ કેમ બનાવી જોજે.
મને ખબર એ ઓલું દૂધમાં આપણે તેલ
ચાલો
તેલ
નાખીને.
અહીંયા પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે.
હેની
બધાને ધંધે લગાડી દીધા છે.
પેલા મનીષા માસીને લઈ લઈએ.
ગાર્લિક બ્રેડની માસ્ટરને બેસાડી દીધા છે.
હે
હા, માસ્ટરને બેસાડી દેવા પડે ને.
કે છે આ માસ્ટર જાણા હોય તો રસોડામાં જ હોય છે.
તારા મારા પોસ્ટ સિવાય બીજો કશું ધંધો જ નહીં.
એમ કેવું મારે બાઈને નહીં આવડતું, મારે બનાવવું પડે, તમારે અવરું કરી દેવાનું, પછી સીધું નહીં કરવાનું.
એવું નહીં માસી, રોંગ નંબર મારા ઉપર લાગી જાય પછી. હવે નોકરી કરે કે ઘરમાં એ કરે સમજણ નહીં પડતી.
સાચી વાત છે.
એમ દીપક
બરાબર છે.
પોઈન્ટની વાત કરી. હા,
તો પછી
કોઈ એવી વાત ના કરતા ભાઈ, શુભ શુભ બોલજો.
ચલો ચલો બનાવી લો,
હા,
નહીં તો પછી અમને ખાવા નહીં મળે ક્યારે.
નહીતર પછી અવરું કરી દેવાનું કહું, બેન પોસ્ટમાં જાય છે, ભાઈ ઘરે કામ કરે છે.
કોઈ વખત તો છે ને એવું મરચું નાખીને આવતો ને તમને હું તો ખવાય જ નહીં.
હા,
બીજી વખત કહે જ નહીં કે અત્યારે ભાઈ કશુંક બનાવો કે નહીં પિયા.
બીજી વાર નામ ના લે કે બનાવો. એ ભાઈ ભલા માણસ એવું જ ના કરતા, સારું સારું કરજો.
ના ના બાપા,
બે હું કામ મરચું મૂકી? એક મત થઈ ગયા તમે બધાને.
હે ફટાફટ થઈ જાય ને માસી, શાંતિ નહીં.
એક આઈને કરી નાખું.
ચલો, ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની.
રેડી પેલા
મોઢામાં પાણી આવી ગયું છે.
માસી, આમાં થોડુંક ખાલી સ્લાઈસ સ્લાઈસ ભભરાવી દો, બહુ બહુ નહીં, માપનું માપ.
ચાલો
હાવ નહીં.
કઈ નીકળેલા રાત્રે તમે
રોડ પર ચાલવા,
ચાલવા માટે? માનું કઈ જાઉં છું?
રોડ પર કે
માનું તો થોડો ચાલવા જાય, તો ચલાવવા જાય આપણને. એ બેટું ઊંચું તો જો.
એ ચાલે પણ રોડ પર છે એને પછી ટીચક ટીચક કરે અને આપણે કલાક બગાડે.
હમ એટલે તમે શોર્ટકટ મારી એમ?
શોર્ટકટ નહીં, એ રોડ પર સીધો ના આવે.
અત્યારે જાઓ છો કઈ એમ તો કહો.
મેં મારું એટીએમ કાર્ડ બંધ થઈ ગયું છે ને, એને ચાલુ કરાવેલું.
હા, કેટલા રૂપિયા છે તાર જોડે એવા બધા?
રૂપિયા નહીં, પૈસા હા, રૂપિયા નહીં, જીરો પૈસા છે.
પૈસા પૈસા જીરો પૈસા એટલે કહેવાય તો રૂપિયા જ ના પણ. હે બેટા, એટલે એટીએમ ચાલુ કરવું છે એમ? આજે મારા હાથમાં છે. હું યુ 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 બધી ડિટેલ્સ ના બતાવાય, નહીં તો પ્રિયાના એકાઉન્ટમાંથી પૈસા ચોરી થઈ જાય.
તો લઈ જાય, હોય તો લઈ જાય.
હે હોય તો લઈ જાય એવું છે, છે જ નહીં. <laughs>
એટીએમમાં પૈસા રાખવા જ નહીં, હોય તો તમારા જેવા લઈ જાય.
કેમ હોય એટલે મારા જેવા એટલે તારે કહેવાનો મતલબ શું છે?
હા, બચત બેંક અમે બચત કરીએ તો તમે લઈ જાઓ, એના કરતા બંધ થાય એટીએમ કાર્ડ.
હે, હું નજીક આવ્યો તારે સાંભળો. હા, તું સાયકલ કઈ જવા દો, એક્સિડન્ટ થશે. જો ભાઈ, આપણે જવાનું છે બીઓબી એટીએમ એ, લગભગ તો એવું જ લાગે છે.
બંધ છે ને.
હા, દેખાય તો એવું જ કે બંધ છે.
અરે રે,
ચલો આટો તો મારીને આવીએ.
બરાબર છે. ભાવ બોલ્યો ને મેં પાહું બંધ.
આ you ATM શું છે?
હા,
કશું જ નહીં, ગાંડો બાંડો ના હોય બેટા, આપણે કોઈ નહીં બીવાન નહીં. હા, હે ખરેખર બંધ છે.
ખરેખર બંધ છે તારે, ખરેખર બંધ.
તિલકવાડામાં કશું ખુલ્લું હોતું નહીં.
હા દીકરા,
ખોલો યાર, આવું ના કરો,
બંધ છે ખરેખર.
આવું ના ચાલે ભાઈ, આવું ના ચાલે. બોલ ને ભાઈ, શું આપું તને, શું આપું? હે, શું જોઈએ એને ભાઈ?
શું જોઈએ છે બેટા?
હે,
શું જોઈએ બોલ ને. એ માનવ, ખરેખર એટીએમ બંધ છે.
બંધ છે હવે. શું કહું, ખોટું ચાલુ એટલે પાછા જઈએ હવે.
વધ વધ હવે આંટો મારીને જઈએ ને, આટલા આવ્યા તો વધ વધ.
બંધ છે, પછી શું કરવાનું?
એટલે નીચે પેલું ગોખલું ખુલ્લું હોય તો આ નીચું છે ભાગ, ભાગ નીચેનો છે લે આખો.
ના, ખુલ્લું નીચેના, સાચી વાત છે, પણ બંધ છે શટર.
શટલ તો બંધ જ છે. પેલા ચોકીદાર બેઠા હોય એમના. કદાચ એવું લાગે છે કે જેમ તારા એટીએમમાં પૈસા નહીં ને એમ એ આખા એટીએમ મશીનમાં પૈસા નહીં.
હોળી ધૂળેટી આવે ને એટલે બધા ઉપાડી ગયા,
<laughs> હોળી ધૂળેટી બધાના ઉપાડી જાય ને કોઈ કોઈ.
બધા ઉપાડી જાય. બધાને જરૂર ના હોય તહેવાર કરવાની.
કે તારે શું જરૂર છે?
હમ મારે તહેવાર ના કરવો હોય?
હા, શેનો તે
કપડાં બપડા લાવવાના હોય ને હવે હોળી ધૂળેટી કરવા, કલર બલર લાવવાના ના હોય.
એ કલરના દસ રૂપિયા, વીસ રૂપિયા.
એ તિલકવાળા એ કલર નહીં મળતો, દસ રૂપિયાની કઈ વાત કરો. હું આજે ગઈ હતી લેવા, મળ્યો જ ના કઈ કલર.
હા, શાબાશ ભાઈ, ફાઇનલી બંધ જ લાગે છે. હા, આ રહ્યું બંધ. બીઓબીનું એટીએમ બંધ છે. તો ચલો આપણે, અલે આ તો રિટર્ન થઈ ગયા. ચલો જઈએ ઘેર.